અમદાવાદના રખિયાલમાં આવેલ શેઠ સીએલ હિન્દી વિદ્યાલય અને રખિયાલના જૂના વિદ્યાર્થી મિત્રો દ્વારા એક સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં જૂના મિત્રો, શિક્ષકો, પ્રિન્સિપલો હાજર રહીને એક મેઘને મળ્યા હતા અને અમુક ભાગ દ્રશ્યો પણ સર્જાયા હતા. આ આયોજન 1971થી 1974ની બેચના વિદ્યાર્થી મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો તથા શિક્ષક મિત્રો પરિવાર સાથે આવ્યા હતા. જૂના શિક્ષક મિત્રો વિદ્યાર્થી મિત્રોના કાર્ય જોઈને ભાવુક થયા હતા તથા આશીર્વચન પણ આપ્યા હતા. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી તથા બાપુનગર વિધાનસભાના ધારાસભ્ય દિનેશભાઈ કુશવાહા પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જૂના શિક્ષકોમાં કેજે ભદોરિયા, કેએમ ભદોરિયા, એનડી રાજપૂત, એનસી ચંદેલ, માયાબેન શાહ તથા બીજા શિક્ષક મિત્રો હાજર રહ્યા હતા.
મને એમએ શાહ તરીકે સ્કૂલમાં ઓળખતા હતા.
હવે અત્યારે આજે આયોજન કર્યું છે, કેવું લાગે છે?
આજે 50 વર્ષ પછી આ જે આયોજન કર્યું છે એનો તો કોઈ મારા માટે શબ્દો જ નથી. એટલો બધો ઉમંગ થયો છે, એટલો બધો આનંદ આવ્યો છે, એટલો બધો ઉત્સાહ છે. અને આટલા વિદ્યાર્થીઓ પુરાના જમાનાના મને આટલા 50 વર્ષ પછી જે યાદ કરી છે એ માટે હું એમનો બહુ બહુ આભાર માનું છું. અને ખરેખર આજના જમાનો અને પહેલાંના 50 વર્ષ પહેલાંનો જે જમાનો હતો એ મને આની અંદર આસમાન જમીનનો ફરક છે. આજના જમાનાની અંદર વિદ્યાર્થીઓ આ રીતે યાદ કરે અને આટલો મોટો પ્રોગ્રામ કરે એ અમારા માટે ધન્યતા છે. પ્રભુની એવી કૃપા કહેવાય કે આટલા બધા વિદ્યાર્થીઓ આ વખતે મળ્યા એ અમારે કહેવાની કોઈ શબ્દો જ નથી મારી પાસે. અને ખરેખર હું એટલી બધી આનંદિત છું કે આટલા હું 1964થી 2000ની સાલ સુધી મેં 37 વર્ષ આ સંસ્થામાં નોકરી કરી છે. શેઠ સીએલ હિન્દી હાઈસ્કૂલ પહેલાં બહુ નાની હતી, નાનામાંથી આટલું મોટું વૃક્ષ થયું છે. અને આજે 50 વર્ષ પછી અમે બધા જે ભેગા થયા છીએ એનો તો
ઓકે.
હર્ષ અને ઉલ્લાસ એટલો બધો છે કે હું કંઈ બોલી નથી શકતી. શું કહું તમને હું? ખરેખર મને બહુ આનંદ થયો છે. જીવનની આજે કલા અને આજે જે જીવન આ જીવ્યા એનો મને લાગે છે આજે સાર્થક થયું છે અમારું, કે આટલા વર્ષોથી અમને આ વિદ્યાર્થીઓ 50 વર્ષ પછી યાદ કરે એ બહુ જબલે બન્યું હશે. હવે બને આવું બને એવું બહુ ઓછું બને છે અને એ લોકો બધા હંમેશા આગળ આવે.
આજરોજ શેઠ સીએલ હિન્દી હાઈસ્કૂલના જે પૂર્વ વિદ્યાર્થીઓ છે, 72ની બેચના જે લોકો છે, એમનું આજે આ એક પ્રોગ્રામ હતો ગેટ ટુગેધરનો, અને જે એમના ગુરુજનો છે એમને સમર્પિત થવા માટે અને એમને સન્માન આપવા માટેનો એક વિશેષ પ્રોગ્રામ હતો. જે એમના ટાઈમે જે ટીચરો હતા એ બધા ટીચરોને હું બોલાવીને એમને ગુરુ પૂર્ણિમાના દિવસે એ પ્રોગ્રામ સેટ થયો નહોતો, એના હિસાબે આજે આ પ્રોગ્રામ કર્યો છે. એટલે સૌ વિદ્યાર્થીઓ જેમણે આ પ્રોગ્રામ કર્યો છે એમને સૌને ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને આ જે ગુરુજનોના આશીર્વાદ આટલા વર્ષે જે એમને પ્રાપ્ત થયા છે, જે એમને આ જે એ લોકોને દરેકને એ એમની સ્પીચ સાંભળી છે અને એમની જોડે આશીર્વાદ લીધા છે. આશીર્વાદમાં એ શક્તિ છે જે કશાયમાં નથી, અને આ લોકોના આશીર્વાદ આ વિદ્યાર્થીઓને આ ઉંમરે ખૂબ ફળે અને ખૂબ સરસ થાય. અને આ સ્કૂલ જે હમણાં જ વાત થઈ કે આખા ગુજરાતમાં નહીં, ચાર ચાર પ્રાંતમાં સૌથી મોટી સ્કૂલ છે, એવી સ્કૂલના આ સૌ વિદ્યાર્થીઓ છે. આ સ્કૂલ એક આ હિન્દી મીડિયમની મોટામાં મોટી સ્કૂલ છે અને મને બી ગર્વ છે કે હું એ સ્કૂલનો વિદ્યાર્થી રહ્યો છું. અને આ વ્યવસ્થામાં દરેક વ્યક્તિ કોઈ આઈપીએસ બને, કોઈ કંઈ બને, અને એ જ વ્યવસ્થામાં હું બી એક નેતા થયો છું, આ સ્કૂલનો વિદ્યાર્થી છું. આ સ્કૂલના સૌ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું કે આવા સરસ પ્રોગ્રામ બદલ એ લોકોને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આવા જ પ્રોગ્રામ ફરી વાર થતા રહે એવી બી હું એમની જોડે લાગણી વ્યક્ત કરું છું કે આપ આવા પ્રોગ્રામ ફરી કરી અને આપણા જે વિદ્યાર્થીઓ છે એનું એક ગેટ ટુગેધર, કારણ કે આપણે છૂટા પડ્યા પછી ક્યાં રહીએ છીએ અને શું કરીએ છીએ નથી મળતા. જો કોઈ એક મહેનત કરીને આવી વ્યવસ્થા કરે તો સારો પ્રોગ્રામ મેનેજ કરીને અને લોકોને મળવાનું થાય, એટલે આવી પ્રોગ્રામો ફરી થતા રહે એવી શુભકામના પાઠવું છું. આપ સૌનો ખૂબ ખૂબ, વિદ્યાર્થીઓનો, જે બી આ પ્રોગ્રામ કરે એ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પ્રશાંતભાઈ, એક શેઠ સીએલ વિદ્યાર્થીનો આજે કાર્યક્રમ છે, શું કહેશો?
શેઠ સીએલ હિન્દી હાઈસ્કૂલનો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમા નિમિત્તે એમના ગુરુજનોને વંદન, એમના આશીર્વાદ લેવા માટેનો આ કાર્યક્રમ હતો.
દિવ્યાંગ ઉપર લો. દિવ્યાંગ.
લગભગ 1972ની જે બેચ છે એના વિદ્યાર્થીઓએ આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એટલે આશરે 50 વર્ષના સમયગાળા પછી શિષ્યો અને ગુરુઓનું મિલન થયું હતું. આ કાર્યક્રમની અંદર વરિષ્ઠ ગુરુજનો અને વરિષ્ઠ વિદ્યાર્થીઓ જ્યારે કાર્યક્રમની અંદર બધા આવ્યા ત્યારે ભાવ વિભોર થઈ ગયા હતા. અને એ સમયે જ્યારે ગુરુ શિષ્યનો જે રિશ્તો, જે નાતો હતો, અત્યારના સમયે યુવાઓએ પણ એમનામાંથી પ્રેરણા લેવી જોઈએ, ગુરુજનો પાસેથી અને વિદ્યાર્થીઓ પાસેથી પણ, કે આજના સમયે આ પ્રકારનો કાર્યક્રમ કરીને ગુરુઓ અને સાથે ભણતા સહપાઠીઓને પણ પોતપોતાના ફિલ્ડની અંદર ક્યાં કામ કરી રહ્યા છે, શું કરી રહ્યા છે, અને જે રીતે ગુરુ શાળાની અંદર એક શિક્ષક તરીકે માતા અને પિતા બંનેની ભૂમિકા ભજવીને વિદ્યાર્થીઓને સારું શિક્ષણ સાથે સાથે સંસ્કાર મળે એ પ્રકારનું એમનું ઘડતર કરતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓએ માતા અને પિતાનું જે રીતે વંદન અભિનંદન એમની માન સન્માન આપતા હોય છે, એ જ રીતે રમેશ ગુરુઓને પણ એ જ ભાવનાથી એમને યાદ કરીને એમને માન સન્માન આપવાનો આ કાર્યક્રમ છે. ખૂબ સરસ કાર્યક્રમ હતો. આવો કાર્યક્રમ આમાંથી પ્રેરણા લઈને દરેક સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ દ્વારા થાય એવી એમની આશા છે.
રખિયાલ હિન્દી હાઈસ્કૂલના 1972-73માં બેચના વિદ્યાર્થીઓ એકવાર ભેગા થઈને, આ મિત્રો ભેગા થઈને એક સાથે મળવાનું નક્કી કર્યું અને એ દિવસે અમે આ એક ગ્રુપ ઊભું કર્યું અને એ ગ્રુપમાં ધીરે ધીરે લોકો જોડાયા અને એ જોડાવામાં અમે પહેલાં વ્યક્તિગત રીતે મળ્યા અને પછી અમને એવું લાગ્યું કે અમારે ગુરુજનનું સન્માન કરવું જોઈએ. એ સંદર્ભમાં અમે ગયા વર્ષે અમારા ગુરુજી શ્રી ચંદેલ સાહેબના ઘરે ગયા અને એમનું સન્માન કર્યું અને એના પછી અમારા બીજા ગુરુજી છે કે મધુરિયા સર, એમનું બી સન્માન કર્યું. પરંતુ આ ગુરુ પૂર્ણિમાએ અમને એક એવો અંદાજ આવ્યો કે ભાઈ, જે અમારા વખતના ગુરુજીઓ અત્યારે હયાત છે એમને શોધીને એમને એક જગ્યાએ ભેગા કરીને એમનું સન્માન કરીએ. એ અંતર્ગત અમે અત્યાર સુધી 6 અમારા સાહેબોને અમે શોધી શક્યા છીએ. અન્ય જે અમારા સાહેબો છે એ ગુજરી ગયા છે અને એ હયાત નથી.
હાલ ખાલી કેટલા શિક્ષકો, ભૂતપૂર્વ શિક્ષકો અને પ્રિન્સિપાલ હાજર છે આપણા કાર્યક્રમમાં?
અત્યારે અત્યારે અમારા પ્રોગ્રામમાં 6 શિક્ષકો હાજર છે અને એમાં એક અમારા પ્રિન્સિપાલ એ વખતના હતા અને એના પછી બીજા અમારા સાહેબો બી પાછળથી પ્રિન્સિપાલ બન્યા એના.
સ્કૂલના કેટલા વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા છે આજે?
અને અમારા આ પ્રોગ્રામમાં અમારે લગભગ 130 વિદ્યાર્થીઓ જેવા, ના, 35 જે વિદ્યાર્થીઓ હાજર રહ્યા અને એમને પરિવારજનો હાજર રહ્યા છે.
કાર્યક્રમ શરૂઆતથી લઈ અંદર સુધી કેટલો સમય લાગ્યો? કેટલા સમય પહેલાં તમે આ બધું સ્ટાર્ટિંગ કર્યું હતું? આ બધો વિચાર કેવી રીતના આવ્યો?
આ પ્લાનિંગ અમે 24/3/18માં જ્યારે ગ્રુપની સ્થાપના કરી એ પછી ધીરે ધીરે એને અત્યારે મોટું સ્વરૂપ આપ્યું અને ગુરુજીને આ વખતે અમે એકી જગ્યાએ અમે એમને મળવાનું અને એકબીજાને એ લોકો 50 વર્ષ પછી આજે એકબીજાને મળ્યા અને અમારા વિદ્યાર્થી ગ્રુપમાં બી ઘણા લોકો એકબીજાને મળ્યા.
હા.
એ એક એમના માટે, અમારા માટે સંતોષનો વિષય છે કે અમારા આ પ્રયાસથી અમારા ગુરુજનોને બી એકબીજાથી જે મળીને જે આનંદ થયો અને અમને એમનો આશીર્વાદ મળ્યા એ બદલ અમે એમના આભારી છીએ અને એમની આ હાજરીથી જ અમારો પ્રોગ્રામ ને ખૂબ સરસ રીતે પૂરું થયું.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.